જય માતાજી મિત્રો, આપણે જો આ ઘઉંમાં આપણે મકાઈ વાવી હતી અમેરિકન, હવે કમ્પ્લીટ થઈ ગઈ છે અને જો ડોડાઈ થઈ ગયા છે. હવે આપણે ડોડા તોડી છે અને માર્કેટમાં પછી લઈ જાવ વેચવા, અને બાકીની વચ્ચે આપણે ગાયોને નાખી દેવું. જો આ બાચકું ભરાઈ ગયું છે એમાં. અને અહીંથી એટલે થોડાક સુધી જ લીધી હતી, અહીંયા સુધી પૂગી ગયું. એનો કલર જોવો કેટલો ગ્રીન છે. અને તાજે તાજી મકાઈ આપણે ખવડાવવાની છે સ્પેશિયલ છોકરાઓ માટે જ આપણે. અને એ પાંચ રૂપિયામાં જ દેવાની છે. અને એક છે એ સાત રૂપિયાની, બે જ વકલમાં આપણે દેવાની છે. નાની છે એ પાંચ રૂપિયામાં જાય, મોટી છે એ સાત રૂપિયામાં. તે માર્કેટમાં પંદર રૂપિયા છે ડોડાના, આપણે અડધી કિંમતમાં જ દેવાની છે. છોકરાઓ ખાય, છોકરાઓ અત્યારે બધું બહારનું ખાય છે, પડીકા કુરકુરિયાની, એના કરતાં આ વસ્તુ ખવડાવવી સારી. હમ અને આ કંઈ નુકસાનકારક છે નહીં, અને આ દવા વગરની છે. આપણે આમાં કંઈ દવા છાંટી નથી શેની, ઈરની કે શેની પણ આપણે એ કંઈ દવા જ નથી નાખી, નથી ખાતર નાખ્યું. હમણાં માર્કેટમાં જવું આપણે. જોઈ લ્યો, એનો કલર કેટલો મસ્ત છે, લીલો. કેટલી થાય છે પછી ખબર પડે આમાં. જો આ એનો કલર ઓરિજિનલ પત્તા, જો આ એની મૂસું કહેવાય, આ પાંદ એનો જોઈ લ્યો. આવી મકાઈ છે આપણે વાવેલી બિયારણ. એકમાં બે ડોડા છે, એક અહીંયા છે, એક અહીંયા છે. હવે આ બીજું આપણે તોડી લે.
આ એની ક્વોલિટી જોવો મકાઈની તમે. આવી મકાઈ તમે મિત્રો જોઈ હોય તો આપને કોમેન્ટમાં કરજો કે હવે આપણે મકાઈ જોઈશ. આ મકાઈ ઓરિજિનલ કહેવાય, અમેરિકન. ભાઈ, આ કંપનીની વાવી છે, એ બહુ કંપની સારી છે. ઈસ્ટ વેસ્ટની આપણે વાવી છે. આપણે એક બાચકું ભરાઈ જાય પછી લઈ જાવું માર્કેટમાં. ભલે છોકરાઓ ખાય, વધે આપણે ગાયોને દઈ દેવું મકાઈ. એટલે આપણે ગાયને નીણની નીણે નખાઈ જાય, નીણની નીણે નખાઈ જાય ગાયને આપણે લીલું ને શેઢાની પારી છે અહીંયા મકાઈની મકાઈ થઈ જાય. શેઢે બીજું કંઈ થાય નહીં. આપણું બે કામ થઈ જાય, સેવાની સેવા થઈ જાય, છોકરાઓ ખાય અને ગાયું હોતન ખાય. આવું આપણે કર્યું છે મિત્રો. આ વસ્તુ આપણે કરી સારી લાગી હોય તમને તો કોમેન્ટમાં કહેજો કે નહીં, વસ્તુ બરાબર છે. છોકરાઓ માટે સારું છે અને ગાયો માટે સારું. આપણે એ બાને ગાયોને નીણ નખાઈ જાય. આ આખી હાર છે, એમાંથી આઠ દસ મણ મકાઈ નીકળશે. એક સામે હાર છે, એમાંથી નીકળશે બે ત્રણ મણ જેટલી. એ પારવી પારવી છે હાર, જોઈ લ્યો, આ પારવી હાર છે, એમાં બે ત્રણ મણ નીકળે. એટલે આપણે સમજી લેવાનું દસથી પંદર મણ જેટલી મકાઈ આપણે લીલું નખા છે ગાયોને ગૌશાળામાં, અને સેવાની સેવા થઈ ગઈ. આવી રીતના આપણે કરી છે ખેતી મિત્રો બધાએ. વીડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો અને જણાવજો નહીં બસ બરાબર છે. હું જો આ ડોડા. હાલો, પછી હવે આપણે માર્કેટમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. હવે પછી અંધારું થઈ જાય, થોડાક લઈ જાય.